નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આ કોમોડિટીના ભાવ વિશેની. આમ તો કોમોડિટી જે ભાવ છે એ મારો વિષય નથી, મારો વિષય જે આપણે એગ્રીકલ્ચરનો વિષય છે. પણ ભાવની હંમેશા ચર્ચા થતી હોય છે કે ભાવની આગાહી પણ થતી હોય છે. અમુક સારી સંસ્થાઓ હોય એ પણ ફોરકાસ્ટિંગ કે આગાહી એવું કરતા હોય કે આના ભાવ જળવાઈ રહે, પછી સડનલી બંધ થઈ ઘટી જતા હોય છે, કે જેની ઘટવાની ધારણા કરી હોય એના વધી જતા હોય છે. તો આવું બધું આમ જોઈએ તો એક વૈશ્વિકરણ એટલે ગ્લોબલાઇઝેશન ભારતમાં જે આપણે 1965 પછી જે થયું કે ગ્લોબલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને લિબરલાઇઝેશન. ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકરણ, લિબરલાઇઝેશન એટલે ઉદારીકરણ અને પ્રાઇવેટાઇઝેશન એટલે ખાનગીકરણ. કે આ બધી વસ્તુ થતા કે દરેકને એવો હક છે કે ગમે એ વસ્તુ ગમે ત્યાં ઉત્પન્ન કરી શકે, ગમે ત્યાં વેચી શકે. તો આ રીતે થતા કોઈ પણ દેશ છે એ કોઈ પણ જગ્યાએથી માલ લેતું હોય, ત્યાર પછી વેચતું હોય, બરોબર. તો એમાં ઘણી વખત એવું થાય કે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ પોલિસી પણ ઘણી વખત ગવર્મેન્ટની એમાં અસરકારક નીવડતી હોય છે. કે જેમ કે ઘણી વખત એવું થાય છે કે ડુંગળીનું એક્સપોર્ટ બંધ કરી દેવામાં આવે એટલે ભાવ ઘટી જાય, કે જ્યારે બહારથી બીજું અમુક ઇમ્પોર્ટ કરવામાં આવે તો પણ ભાવ ઘટી જાય. તો આ બધા પરિબળો આપણી વચ્ચે સતત હોય જ છે. જેમ કે આપણે જોઈએ તો કે ચોમાસું દિવાળીએ જ્યારે મગફળી નીકળી, તો મગફળી જ્યારે દિવાળીએ એટલે કે નવેમ્બર ડિસેમ્બરમાં ભાવ સારા હતા, ત્યારથી જોઈએ તો અત્યારે થોડાક ભાવ ડાઉન છે. એટલે ઘણી વખત એવું થાય કે માલનું જ્યારે ઉત્પાદન આવે ત્યારે ભાવ વધુ હોય અને જ્યારે સંગ્રહ કરેલો હોય અને પાછળથી વેચવાનો થાય ત્યારે ભાવ ઘટી ગયા હોય. કે ગઈ સાલનું જીરાની વાત કરીએ તો જીરામાં એવું હતું કે જ્યારે ઉત્પાદન આવ્યું માર્ચ મહિનામાં અને એપ્રિલ મહિનામાં સતત ભાવ વધતા જ ગયા. કે ભારત પાસેથી ચીને પુષ્કળ જીરુની ખરીદી કરી, કે જે 6-7 હજારમાં ખરીદી કરી અને 9-10 હજારમાં પાછું ચીને જીરું ભારતને જ વેચ્યું. તો આવા બધા પરિબળો આપણી વચ્ચે ઘણા બધા હોય છે કે આપણે ધારીએ તો પણ ભાવ નિયંત્રણ ન કરી શકીએ. બીજું કે ભારતમાં જે 140થી 50 કરોડનું પોપ્યુલેશન છે એમાંથી 80 કરોડ પોપ્યુલેશન છે એ મધ્યમ વર્ગ અથવા મધ્યમ વર્ગથી નીચેની લાઈનમાં છે. આ જે 70% પોપ્યુલેશન છે એને બધું ખાધા ખોરાકી મળી રહે અને ફુગાવો બહુ વધે નહીં એના માટે પણ સરકાર સતત પ્રયત્ન કરતી હોય કે ભાઈ ભાવને નિયંત્રણમાં રાખવા, તેમાં ખેડૂતોને સીધી અસર થતી હોય છે. જ્યારે બીજી બધી વસ્તુઓ મેં ઘણી બધી આપણે અમદાવાદ છે કે રાજકોટ છે કે સુરત છે કે વડોદરા છે કે ઘણી બધી જગ્યાએ અમે આપણે જોતા હોય તો મોંઘવારી એક રીતે નડતી નથી. કેમ કે જે ખાધા ખોરાકી હોય કે રેસ્ટોરન્ટમાં તમે રવિવારે કે સાંજે જાઓ તો કે જ્યાં જ્યાં 300-400 રૂપિયાની ડીશ હોય તો પણ ટ્રાફિક ફૂલ હોય.
જ્યારે હવે ઉનાળો છે તો ગોલાની પણ કોઈ પણ રેકડી એક દુકાને જાવ કે જ્યાં 200-250 રૂપિયાનો ગોલો છે તો પણ ત્યાં ટ્રાફિક ફૂલ હોય. જ્યારે કોઈ પણ બીજી વસ્તુ જેમ કે મગફળીનું તેલ છે કે એના ભાવ થોડાક વધે એટલે તરત વિરોધ શરૂ થતો હોય, ડુંગળીના ભાવ થોડાક વધે તો થતો હોય. બીજું પેરિસેબલ આઈટમ એટલે કે જે બગડી જાય એવી વસ્તુ હોય, જેમાં ટમેટા આવે, તરબૂચ ટેટી આવે, કેરી આવે, કે આ બધી વસ્તુ શોર્ટ ટાઈમમાં ઉત્પન્ન થાય અને શોર્ટ ટાઈમમાં એને વેચી દેવી પડે, એનો સંગ્રહ કરી ન શકાય અને જો સંગ્રહ કરવો હોય તો કોલ્ડ સ્ટોરેજમાં કરવો પડે તો પણ એ ખર્ચાળ થાય છે. જેમ કે અત્યારે ઉનાળો આવશે એટલે લીંબુના ભાવ વધી જશે. આપણે આગળ પણ એક પોસ્ટ મૂકેલી હતી કે જ્યારે ઉત્પાદન જે છે કે એ ઓક્ટોબર નવેમ્બરમાં ફાલ આવે છે એનું 10% ઉત્પાદન આવે છે આખા વર્ષ દરમિયાનનું, કે જ્યારે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ફાલ આવે છે એનું 60% આવે છે અને જ્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવે છે એનું ઉત્પાદન 30% આવે છે. તો આ રીતે જોઈએ તો કે ઉનાળામાં આમાં લીંબુનું ઉત્પાદન ઓછું હોય અને લીંબુની ડિમાન્ડ વધુ હોય, જેમ કે લીંબુ સોડા કે બીજા બધા શરબતો છે કે આ બધી વસ્તુને લઈ. તો આ બધી વસ્તુઓ અત્યારે આધુનિક ખેતી ટેકનોલોજી થતા ઘણી બધી વસ્તુઓ એવી છે કે એમાં ધાર્યું સમયે ફ્લાવરિંગ લઈને ઉત્પાદન લેવાની પ્રયત્નો પણ આપણે કરતા હોય છે. છતાં પણ માર્કેટ ડિમાન્ડ જ એટલી વધી જાય અને પેરિસેબલ એટલે કે બગડી જાય એવી આઈટમો હોય તો એ આઈટમોમાં ભાવનું નિયંત્રણ કરવું પણ અઘરું હોય છે અને જ્યારે ભાવ મળે છે ત્યારે થોડો ઘણો વિરોધ પણ થતો હોય છે. તો આવી રીતે માર્કેટ જે પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન અને લિબરલાઇઝેશનના હિસાબે ચાલતું હોય કે જે બગડે નહીં એવી આઈટમોમાં લાંબો સમય મંદી રહેતી હોય, બગડી જાય એવી આઈટમમાં ટૂંકો સમય તેજી આવી અને પાછી મંદી થઈ જતી હોય. હવે જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.